સુરતમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ, પાલિકા સહિતના તંત્રની સાથે યોજેલી એક સંકલન બેઠકમાં ટ્રાફિકના નિયમો અંગે નવા વર્ષથી કડકાઈ કરવા માટે જણાવ્યું હતું. આજે SURAT ટ્રાફિક પોલીસે ગાંધીગીરી કરી હતી. રસ્તા ઉપરથી પસાર થતા વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપીને હેલ્મેટ પહેરવા તથા ટ્રાફિકના નિયમોના પાલન અંગેની સમજ આપી હતી. ટ્રાફિકના નિયમ પાલન અંગે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે નવા વર્ષ બે હજાર પચીસમાં સુરત પોલીસ ટ્રાફિક નિયમનના પાલનને અભિયાન સ્વરૂપે લેશે. વર્ષના છેલ્લા દિવસે ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી સમજાવ્યા. હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી સમજ આપી. ગત રોજ ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં પોલીસને મળેલી બેઠકમાં ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવાની સૂચના પણ આપી છે. વર્ષના છેલ્લા દિવસે ગુલાબ આપી સમજાવાયા છે, ત્યારે ગુલાબનું ફૂલ આપી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા પ્રોત્સાહન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. SURAT ટ્રાફિક વિભાગના ડીસીપી સહિતના અધિકારીઓ દ્વારા રસ્તા પર ઉતરી વાહન ચાલકોને ટ્રાફિક નિયમો પાળવાની સમજ અપાઈ છે.
Okay okay madam.
Surat શહેર ટ્રાફિક શાખા દ્વારા કુલ પિસ્તાલીસ દિવસ માટે હેલ્મેટ અવેરનેસની ડ્રાઈવ રાખવામાં આવેલી છે. આ ડ્રાઈવનો મુખ્ય હેતુ એ ફક્ત ને ફક્ત લોકોની સુરક્ષા અને સલામતી સાથે સંકળાયેલો છે. જેવી રીતે બે હજાર ચોવીસના વર્ષમાં તમામ સુરતીઓએ સિગ્નલનું અમલીકરણ કરી ચાલીસથી વધારે અકસ્માતમાં ઘટાડો લાવવામાં સહભાગી થયા છે, તેવી જ રીતે બે હજાર પચીસનું જે અમારું રિઝોલ્યુશન છે એ SURAT શહેરના તમામ લોકો એ હેલ્મેટ પહેરીને રોડ ઉપર નીકળે, જેથી કરીને જે એક્સિડન્ટ્સમાં એમની સુરક્ષા સાથે ક્યાંક ને ક્યાંક ચેડા થઈ રહ્યા છે એ એમના ને એમના પરિવારની સુરક્ષા જળવાઈ રહે તે માટે હેલ્મેટની ડ્રાઈવ રાખવામાં આવશે. અને પિસ્તાલીસ દિવસ પછી જો સુરતીઓ હેલ્મેટ નહીં પહેરે તો ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહીની સાથે સાથે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. અને બે હજાર પચીસનો જે અમારો મોટિવ છે એ હેલ્મેટની સાથે સાથે એવા વાહનો કે જે રોડ ઉપર આડેધડ પાર્ક થવાના લીધે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક કન્જેશન અને અકસ્માતમાં પણ વધારો થતો હોય છે, એવા આડેધડ પાર્કિંગ ઉપર રેગ્યુલરાઇઝ કરવા ઉપર અને એવા વાહનો જે છે એ ડિસિપ્લિન રીતે ચોક્કસ ડેઝિગ્નેટેડ કરેલા એરિયામાં જ પાર્ક થાય તેવો અમારું રિઝોલ્યુશન છે. સાથે સાથે SURAT સિટીમાં એવા લાંબા સમયથી જે બિનવારસી વાહનો ધૂળ ખાતા રસ્તા પર પડેલા છે એમને હટાવવાનું પણ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે.
માન્ય ગૃહમંત્રી સાહેબના ખાસ સૂચના કરેલી કે SURAT શહેરમાં તમામ લોકો હેલ્મેટ પહેરે અને આપણા જે એક્સિડન્ટના તે જે ઇન્જરી થાય છે એમાં ઘટાડો થાય. એના અનુસંધાને વાય જંકશન ખાતે અમે તમામ અમારી ટ્રાફિક શાખાની ટીમ સાથે તમામ જે હેલ્મેટ ન પહેરેલું હોય એને હેલ્મેટ પહેરવા માટે અપીલ કર્યા રહે છે અને ગુલાબ આપી એમને અમે સમજાવ્યા છે કે હેલ્મેટ પહેરાવવાથી શું ફાયદા છે અને કદાચ સ્લીપ થઈ જાય, એક્સિડન્ટ થાય તો પણ આપને કોઈ એવી ગંભીર ઈજા નહીં થાય અને આપ પણ સુરક્ષિત રહી શકો છો. એટલે તમામને અમે અપીલ કરીએ છીએ કે તમામ હેલ્મેટ અવશ્ય પહેરે.